પાલનપુર શહેરમાં ટ્રાફિકને લઈ પાલનપુર બાયપાસ ફોરલેન રોડ બનાવવા જમીન સંપાદનનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં 15 ગામોનો સમાવેશ થાય છે, જેમાં 60થી 100 મીટર સુધીની જમીન સંપાદન કરવામાં આવે છે. જે વધુ પડતા જમીન સંપાદન સામે ખેડૂતોમાં વિરોધનો સૂર પણ ઉઠ્યો છે. જોકે થરાદથી ગાંધીનગર ભારતમાલા 6 લેન રોડ બનાવવા જમીન સંપાદન 60 મીટરનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, ત્યારે પાલનપુર સિટીના બાયપાસ માટે આટલી મોટી જમીન સંપાદન કરવામાં આવે તો આશરે 50 જેટલા ખેડૂતો જમીન વિહોણા બની જાય છે. ત્યારે આ જમીન સંપાદન 30 મીટર કરવામાં આવે તો અસરગ્રસ્ત ખેડૂતો પોતાની જમીન વિહોણા ન બને અને બાકી રહેતી જમીનમાં પશુપાલન અને તેમના પરિવારનું ગુજરાન ચલાવી શકે તેવી માંગ કરાઈ છે. ત્યારે ગુજરાત સરકાર તાત્કાલિક જમીન સંપાદનનો ઘટાડો કરી ખેડૂતોની માગણીને ધ્યાનમાં લઈ સત્વરે નિર્ણય લેવામાં આવે તેવી માંગ સાથે ભારતીય કિસાન સંઘના ખેડૂતો દ્વારા પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો આ માંગણીને સત્વરે પૂર્ણ નહીં કરવામાં આવે તો ના છૂટકે ખેડૂતો પોતાના પરિવાર તથા ઢોર ઢાંકર સાથે અનિશ્ચિત મુદતના ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
15 ગામના અસરગ્રસ્ત ખેડૂતો જે બાયપાસ નીકળી રહ્યો છે તેમાં અસરગ્રસ્ત ખેડૂતો પોતાની વ્યથા લઈને કલેક્ટર કચેરીએ આવ્યા છે. પ્રશ્નો એવા છે કે સરકાર જે બાયપાસ કાઢી રહી છે, અમને પણ ખબર છે કે વિકાસ માટે એ જરૂરી છે, અમે પણ એનું સમર્થન કરીએ છીએ, પરંતુ જે સરકાર જમીન સંપાદન કરી રહી છે તેમાં ખૂબ ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. અત્યારે આજ સુધીના રોડોમાં 30 મીટરની જમીન સંપાદન કરી અને રોડ નીકળતા હતા. 6 લાઇન સુધી રોડ હોય તો પણ 30 મીટરમાં સંપાદન થતી હતી. આજે આ જે જમીન સંપાદન થઈ રહી છે એ 60 મીટરથી 100 મીટર સુધીનો, એટલે કે લગભગ 225થી 300, 325 ફૂટનો રોડ થાય. હવે ઊભા પટ્ટાની ખેડૂત હોય તો ખેડૂતની જમીન બિલકુલ જતી રહે. મારા 60થી 70 ખેડૂતો એવા છે કે એમને જમીન વિહોણા થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં સરકારે ખેડૂતો સાથે, ખેડૂત આગેવાનો સાથે સંકલન કરી અને વચ્ચેનો રસ્તો કાઢવો પડે. ના કાઢવો પડે તો આ 15 ગામના જે ખેડૂતો છે એ ખેડૂતો જમીન વિહોણા થાય, એમને જોડે બીજે સરકારને જમીન આપવા માટેની પણ કોઈ જોગવાઈ નથી. જો સરકાર અમને જમીન આપતી હોય તો અમારે રૂપિયો જોઈતો નથી, અમે પૈસા માટે નથી જીવતા, પરંતુ અમારા છોકરા રખડી જાય એમને કોઈ રોજગારમાં આપવા માટે કે જમીન આપવા માટેની પણ સરકારને જોગવાઈ નથી. આવી પરિસ્થિતિમાં અમે આજે કલેક્ટર કચેરીએ પ્રથમ રજૂઆત કરવા માટે આવ્યા છે કે ભાઈ જમીન સંપાદન કરવી હોય તો 30 મીટર જમીન સંપાદન કરી અને તમે સારો રોડ કાઢો, અમે તમને સપોર્ટ કરીશું. જો આવું નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં અનિશ્ચિત મુદતના ધરણા થશે, ખૂબ મોટા કાર્યક્રમો થશે અને ખેડૂતો ના છૂટકે આંદોલન પર ઉતરશે. અને આવું નહીં કરે સરકાર તો જે મારા જમીન વિહોણા ખેડૂતો થઈ જાય છે, બહેનો થઈ જાય છે, વિધવા બહેનો છે, આ કદાચ આત્મહત્યા કરશે તો એની પણ જવાબદારી સરકારને લેવી પડશે અને સરકારને એમાં ભીંસમાં આવવું પડશે.